હા, જય ગુરુદેવ.
હાલો, જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક પ્રશ્ન હતો.
હા
અનહદ નાદ અને આહત નાદમાં શું ફરક છે?
હા, અનહદ નાદ અને આહત નાદમાં શું શું ફરક છે?
હા હા
હા, તો સારું, છેલ્લે સુધી સાંભળજો ધ્યાનથી.
હા.
પહેલાં આહત નાદ વિશે સમજીએ, બરાબર? જેમ કે આકાશ તત્વમાંથી એક શબ્દની ગર્જના થાય છે, એ શેમાંથી થાય છે? સમુદ્રમાંથી જ્યારે વાદળા ઉઠે છે તો વાદળા ગરમીના જરીએ ઉઠે છે. પછી એ ગરમીમાંથી વાદળા બની અને વાયુ એને ઉપરની તરફ ઉઠાવે છે. તો એની અંદર પાણી પણ હોય છે વાદળાની અંદર. અગ્નિ તત્વથી વાદળા બંધાણા અને વાયુના જરીએ એ ઉપર ઉઠ્યા, આસમાનમાં આવ્યા, બરાબર? એટલે આસમાનમાં જ્યારે મેઘ ગર્જના કરતો હોય છે તો એક શબ્દ પ્રગટ થતો હોય છે. તો એ મેઘ ગર્જના જે શબ્દ છે એ અગ્નિ, પવન અને પાણીના મારફતે પ્રગટ થાય છે એ શબ્દ, બરાબર? અને વીજળી પણ કડાકા ભડાકા કરતી હોય છે, એ વીજળી પણ અગ્નિમાંથી પ્રગટ થાય છે, પાણીનો સહારો લઈને. જેમ આપણે કેમ ધરતી માથે વિદ્યુત બોર્ડ હોય છે અને એમાં પાણીના સહારે વીજળી બને છે, બરાબર? એમ પાણીમાંથી જ એ વીજળી પ્રગટ થાય છે, એ તો ફાઇનલ વાત છે. તો એ બ્રહ્માંડી નાદ છે જે ત્રણ તત્વના ઘર્ષણમાં આવીને પ્રગટ થાય છે. જેમ કે સર્વપ્રથમ તો અગ્નિતત્વ, વાયુ તત્વ, જળ તત્વ અને સ્વયં આકાશ તત્વની અંદર તો એ છે જ, બરાબર? પણ ઉઠું એ પૃથ્વી તત્વમાંથી, કારણ કે સમુદ્ર નીચે પૃથ્વી છે, એટલે આ પાંચે પાંચ તત્વ એની અંદર સામેલ થઈ જાય છે આમ તો. પછી એ આકાશ તત્વનો નાદ મેઘ ગર્જના છે. પછી આકાશ તત્વમાંથી જ્યારે વાયુ તત્વનું નિર્માણ થયું, હવે વાયુ તત્વ સમજી લ્યો કોઈ પણના કોન્ટેક્ટમાં આવે, જેમ કે વાયુ ચાલતો હોય ને કોઈ ઝાડના કોન્ટેક્ટમાં આવે, કોઈ પથ્થરના કોન્ટેક્ટમાં આવે, કોઈ પણ ચીજની કોન્ટેક્ટમાં આવે વાયુ, એટલે વાયુમાંથી અવાજ ઉઠશે, સર આવો અવાજ ઉઠશે, બરાબર?
સરસરાટી મારતો હોય છે, એ વાયુ તત્વનો અવાજ છે, બરાબર. હવે વાયુ તત્વ શું છે? કોઈ પણ બીજી વસ્તુના પરિચયમાં આવ્યો, કોન્ટેક્ટમાં, એની સાથે ટકરાવાથી એ વાયુ તત્વ ઉત્પન્ન થયો, બરાબર. પછી વાયુ તત્વમાંથી પછી એના પછી અગ્નિ તત્વ. હવે આપણે અગ્નિ સળગાવીએ છીએ તો અગ્નિ સળગતી હોય છે તો એમાંથી તડતડ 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 એવો અવાજ આવશે, બરાબર. એ શેના જરીએ અવાજ આવ્યો? કારણ કે લાકડાની સાથે અગ્નિનો કોન્ટેક્ટ થયો. અગ્નિ જે તત્વ છે એ લાકડાના પરિચયમાં આવ્યો, લાકડા સાથે એનો કોન્ટેક્ટ થયો, એટલે એમાંથી એ શબ્દ પ્રગટ થયો, બરાબર. પછી જળ તત્વ. હવે જળ તત્વમાં જેમ આપણે નદી ચાલતી હોય છે ને સમુદ્રના કિનારે તમે ઊભા રહો, બરાબર, તો સમુદ્રના કિનારે દાખલા તરીકે તમે ઊભા હોય ને સમુદ્રમાંથી જે લહેર આવતી હોય ને મોજું કિનારા સાથે ટકરાય છે એટલે એમાંથી અવાજ આવતો હોય છે. આવે છે કે નહીં તમે જોઈ લેજો. પછી નદી ચાલતી હોય તો એમાંથી પણ અવાજ આવતો હશે, નદીમાંથી અનોખી પ્રકારનો એક અવાજ. એ શું કામે? કારણ કે નદી ધરતી તત્વના ટચમાં આવી, પાણી જળ, એટલે એ ધરતી તત્વને બીજાના કોન્ટેક્ટમાં, બીજાના પરિચયમાં આવીને એમાંથી પણ અવાજ પ્રગટ થાય છે. પછી ધરતી તત્વમાંથી જે અવાજ આવી રહ્યો છે, જેમ ધરતીકંપ થતો હોય છે તો નથી અવાજ આવતો, છવ્વીસમી જાન્યુઆરી થયો તો ઘર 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 એ શબ્દ પ્રગટ થતો હતો ધરતી તત્વમાંથી, બરાબર. હવે ધરતી તત્વ જે છે ને એ પાછો આ ચારે ચાર તત્વના કોન્ટેક્ટમાં આવી જાય છે, જેમ કે જળ તત્વ, અગ્નિ તત્વ, વાયુ તત્વ અને આકાશ તત્વ, બધાના કોન્ટેક્ટમાં આવીને અવાજ પ્રગટ કરી રહ્યો છે ધરતી તત્વે. કારણ કે ધરતી તત્વની અંદર શું હોય છે કે જ્યારે વાયુનું પ્રેશર વધી જાય છે ધરતી તત્વમાં, જેમ કે આપણે બધું બધું ધરતીમાં કૂવા અને બોર ગારી ગારીને ધરતીમાંથી બધું પાણી ખેંચી લીધું એટલે ધરતીમાં ગરમીનું નિર્માણ થાય કે જેટલું ધરતીને પાણી જોતું હતું એટલું પાણી ધરતીને મળ્યું ને આપણે બધું ખેંચી ખેંચીને બહાર કાઢીને અમુક સમુદ્રમાં વયું ગયું અને અમુક પાછું અગ્નિતાપથી સુકાઈ જાય છે, બરાબર. જેવી રીતે આપણા શરીરમાં પાણી ખૂટે, આપણા શરીરને જેમ કે દિવસે કમસે કમ એક દિવસમાં સાત આઠ લીટર પાણી જોતું હોય છે, હવે આપણે ઓછું પાણી પીએ, બરાબર, તો ઓછું પાણી પીવાથી આપણા શરીરમાં જોજો બદહજમી થાય, બરાબર, પાચન ક્રિયા મંદ પડશે, ઓછું પાણી પીવાથી બીજી પણ ઘણી બધી તકલીફો પડતી હોય છે. એટલે પછી એમાં આપણા શરીરમાં અગ્નિતત્વ વધી જશે, કારણ કે એ ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વનું આપણું જે પૂતળું બનેલું છે એ પાંચે પાંચ તત્વ સમાન માત્રામાં નહીં રહે, પાણી જળ તત્વ ઘટશે.
બરાબર? એ જ પ્રમાણે ધરતી તત્વમાં આ જળ તત્વ ઘટવાને કારણે એમાં ધ્રુજારી વછૂટે છે. અને ધ્રુજારી શેના જરીએ વછૂટે છે? એ વાયુના જરીએ, બરાબર? કારણ કે એમાં વાયુ પ્રેશર થાય છે. જેમ કે આપણા શરીરમાં બહુ ગરમી થઈ હોય, પાણી ખૂટે એટલે આપણા શરીરમાં ગરમીનું નિર્માણ થાય, બરાબર? ગરમીનું નિર્માણ થાય એટલે ગરમીમાંથી જોજો વાયુ છૂટતો હોય છે. તમે જોજો, પહેલાં બહુ આપણા વરસાદ આવવાનો સમય થાય ત્યારે બહુ ગરમી પડશે, બરાબર? હવે બહુ ગરમી પડે, બરાબર, એટલે આપણા બહુ ગરમી પડે એટલે પછી આપણા શરીરે જોજો પસીનો આવવા માંડશે, આવે છે ને પસીનો. એટલે આવી રીતે ગરમી એને અગ્નિતત્વ સમજી લો. અગ્નિતત્વમાંથી જળ તત્વ બન્યું ને, તો પસીનો છૂટવા માંડશે. પછી એ આપણને ગરમી થશે એટલે સનસનાટ પછી વાયુ આવશે. જોજો, ગરમી બહુ થશે પછી આપણા શરીર જેમ પસીનો છૂટે છે એવી જ રીતના એક પસીનો પ્રગટ થાય એટલે એ પાણી પ્રગટ થયું પછી સનસનાટ વાયુ વાહે. જોજો, ગરમી પૂરી થાય એટલે વાયુ વાયુ શરૂઆત થાય એટલે વરસાદ ચાલુ થઈ જશે. એવી જ રીતે આપણા શરીરમાં ગડગડાટી થવા લાગશે, તમે જોજો, કારણ કે જળતત્વ ખૂટ્યું એટલે અગ્નિતત્વ વધ્યું અને એમાંથી પછી શું છે કે વાયુ તત્વ પ્રગટ થાય. આપણા શરીરમાં ગડગડાટ થતી હોય જેને આપણે ગેસ વાયુ કહીએ છીએ. શરીરમાં ગડગડાટ થતી હોય છે, પછી ગેસ છૂટવા માંડી જાય. ગેસ છૂટે, ફટાફટ ગેસ છૂટી જાય એટલે શું છે, આપ મેળે શાંત થઈ જાય. ગેસ છૂટી જાય એટલે પછી જેમ કે આપણે મૂત્ર ત્યાગ કરવા માટે જવું છે અને અતિરિક્ત ગેસની તકલીફ છે તો મૂત્રમાં પણ તકલીફ પડતી, રોકાવટ આવતી હોય, બરાબર? જેવી રીતે દાખલા તરીકે માની લ્યો કે એક નળી જ છે, એમાંથી આપણે નળમાં પાણી આવતું નથી એટલે પહેલાં પ્રેશર આવશે. પ્રેશર આવે છે ને હવાનું, એ હવા બધી નીકળી જાય એટલે પાણી ચાલુ થઈ જાય છે. આ જ રીતે સમજવાનું, બરાબર? હવે આ તો ચલો ચાલ્યા કરશે, પણ મૂળ કહેવાનો અર્થ મુદ્દો એવો છે કે આ પાંચ તત્વ જે છે, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વ બીજાના પરિચયમાં, બીજાના કોન્ટેક્ટમાં, બીજાના ઘર્ષણમાં આવીને જે અવાજ પ્રગટ થાય છે એને આહતનાદ કહેવાય. આહત આહતનાદનો અર્થ જ છે બીજાના ઘર્ષણમાં આવે એટલે આહતનાદ થાય. જેમ કે હું બે તાલિયું પાડું, બરાબર? એટલે બે તાલીઓનો ટકરાવ થયો બે હાથનો ભેગો, એટલે અવાજ શબ્દ પ્રગટ થયો ને, એને આહતનાદ કહેવાય, બરાબર? પછી જે અનહદનાદ છે એ અનહદનાદ કોઈ પણ ઘર્ષણ, કોઈ પણ અન્ય વસ્તુના પરિચયમાં આવ્યા વગર, કોન્ટેક્ટમાં આવ્યા વગર આપ મેળે ચાલે છે. આપ મેળે શબ્દ એ ગાજી રહ્યો છે. અનહદ અનહદ જે નાદ છે એને જ સોહમ શબ્દ કહેવામાં આવે છે. અને એ સોહમ શબ્દ સતત આપણા શરીરમાં ચાલી જ રહ્યો છે.
ઘણીવાર હું બોલું છું કે ભાઈ અંદર બહારથી અંદર જે શ્વાસ આપણે ખેંચીએ છીએ તેમાં એક સો શબ્દ પ્રગટ થાય છે અને અંદરથી બહાર કાઢીએ તેમાં હમ શબ્દ પ્રગટ થાય છે, બરાબર? તો એ જે શબ્દ છે એને એ શબ્દ કોઈના ઘર્ષણમાં આવતો નથી, માત્ર વાયુની અંદર ચાલી રહ્યો છે. શ્વાસ ખેંચીએ અને છોડીએ એમાં સોહમ શબ્દ આપમેળે ગાજી રહ્યો છે. તો આપણને શરૂ શરૂમાં એવું લાગશે કે ભાઈ તો પછી આ તો આપમેળે ચાલે છે, બરાબર? ઘણા એવું કહે છે કે ભાઈ વાયુના પરિચય કોન્ટેક્ટમાં આવીને સો ધ્વનિ પ્રગટ થઈ રહ્યો છે. ઘણા એવું કહે છે કે બહાર કાઢીએ શરીરના કોન્ટેક્ટમાં આવીને હમ ધ્વનિ પ્રગટ થઈ રહ્યો છે. એવું નથી, એ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર પહેલેથી સતત ચાલુ છે, બરાબર? તમે સૂતા હોય તો ભલે, જાગતા હોય તો ભલે, કામ કરતા હોય તો ભલે, સતત એ શબ્દ ચાલુ જ છે. તો એ સોહમ જે શબ્દ છે એને સાંભળવા માટે સાચા જે દેહધારી સદગુરુ હોય, સાચા સત્યનિષ્ઠો, ધંધાવાળો નહીં, એવો સાચો જો દેહધારી ગુરુ મળે. ઘણા ઓડિયોમાં બોલ્યો છો કે જેને સોહમ શબ્દને પ્રાપ્ત કર્યો છે, એવા ગુરુ જો મળી આવે અને એવા ગુરુ તમને આ સોહમ શબ્દ ઉપદેશમાં આપે, નામ ઉપદેશમાં, અને પછી તમે જપો તો એ સોહમ શબ્દની અંદર તમને જે આપવામાં આવ્યો એની અંદર દેહધારી ગુરુની ભજન શક્તિ એની અંદર ઉતરેલી હોય છે, તો જે આપણને લાગુ પડે. હું ઘણીવાર કહું છું કે કોઈ પાસે સો રૂપિયાની કમાણી હોય તો એની સો રૂપિયાની કમાણીમાંથી એક રૂપિયો આપણને આપી શકે, પણ એની પાસે જ કમાણી ન હોય તો આપણને શું આપવાનો? પછી ખોટું આપી દે ગાલ્યો, એટલે ખોટી ખોટી કમાણી આપી તો ખોટી કમાણીથી આપણને કાંઈ વસ્તુ પ્રાપ્ત થતી નથી, બરાબર? કમાણી કર્યા વગર ગમે ત્યાંથી ચોરી લીધું. દાખલા તરીકે કોઈ સોમ સોમ શબ્દ જપતા હોય ને કે ભાઈ સોમ શબ્દ મુક્તિ થાય, એની પાસે સાંભળી લીધું ને પછી આ ગુરુ થવા માંડે દેવા માંડે, તો એ તો ચોરેલી થઈ ને, એ ચોરેલો શબ્દ થયો. તો ચોરેલો શબ્દ એ સાધકને ઉપયોગી નથી થતો, પણ સ્વયં પોતે કમાણી કરેલી હોય સોહમ શબ્દની, સોહમ શબ્દ કયો, આત્મા કયો, પરમાત્મા કયો, એની સ્વયં પોતાએ કમાણી કરી હોય, હે, અને સિદ્ધ કર્યો હોય, એ સોહમ શબ્દને પ્રાપ્ત કર્યો હોય, સાંભળી લીધો હોય પોતાની સુરતા થકી, તો એ સ્વયં સાધુની કમાણી થઈ. એમ કમાણી કરેલો સાધુ સાધુ હોય જેની પાસે ભજન ભક્તિની કમાણી છે, રહેણી કહેણીની કમાણી છે, કહેણીની નહીં પણ રહેણીની કમાણી છે, એવો સંત જો મળે અને એવા સંત જો આપણને નામ ઉપદેશ સોહમ શબ્દમાં આપે તો એ સોહમ શબ્દની પદ્ધતિ પદ્ધતિસર આપણે એ જુગતી વિધિ કરીએ તો આપણે પણ એ શબ્દને સાંભળી શકીએ છીએ. કેવી રીતે સાંભળીએ છીએ? એને સાંભળવા માટે શું કરવું? એને સાંભળવા માટે હું અનેક ઓડિયોમાં બોલું છું, બરાબર? કે તમે કોઈ એક શાંત જગ્યા ગોતો ઘરની અંદર જ, શાંત જગ્યા શરૂ શરૂમાં એટલા માટે જોવે કે અભ્યાસ કેળવવા માટે. અભ્યાસ કેળવાઈ કેળવાઈ ગયા પછી ભલે ગમે એટલો કોલાહલ થતો હોય, પછી તમને કાંઈ બાધક બનશે નહીં. હવે કોઈ પણ એક નિયત આસન બનાવી એની ઉપર બેસી, બરાબર, કોથરો પાથરો કે ડાબડાનું બનાવો, પણ દર્ભ શ્રેષ્ઠ કહેવાય છે. દર્ભ એટલે ડાબડાનું ખડનું આસન તમે બનાવો તો એ શ્રેષ્ઠ કહેવાય છે. એના ઉપર તમે બેસો, આંગળા જ્ઞાન મુદ્રામાં રાખો, બરાબર, અને આપણી નજરની દ્રષ્ટિ જે છે સેન્ટ્રલમાં રાખો, બરાબર, બહુ ઉઘાડી નહીં, બહુ હાવ વીચી જવાનું નહીં, સેન્ટ્રલમાં રાખો, મધ્યમાં સત્વગુણમાં, બરાબર. પછી ચાલતો શ્વાસ જે છે નાસિકા ઉપર, નાસિકા ઉપર જે શ્વાસ ચાલી રહ્યો છે એના ઉપર શ્વાસ ઉપર જ માત્ર તમારી સુરતાને કેન્દ્રિત કરો, ધ્યાન કેન્દ્રિત કરો. એમાંથી એક શબ્દ ઉઠી રહ્યો છે, એ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કરો, બરાબર. જેમ જેમ તમે ઊંડા ઉતરતા જશો, જેમ જેમ આગળ વધતા જશો, જેમ જેમ આપણો અભ્યાસ વધતો જશે, ક્રમે ક્રમે સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધશું, ત્યારે એક સમય એવો આવીને ઊભો રહી જશે કે સ્વયં સ્પષ્ટ એ સોહમ શબ્દ સંભળાશે. એકવાર મેં એક દાખલો પણ આપ્યો છે કે ભાઈ તમે રાજકોટથી અમદાવાદ ચાલવાનું શરૂ કરી દો, પગપાળા, બરાબર. જેમ જેમ તમે આગળ વધતા જશો, વધતા જશો, વધતા જશો, એક સમય એવો આવશે કે તમે અમદાવાદની અંદર એન્ટર થઈ જશો. એવી જ રીતના આ સોહમ શબ્દની અંદર તમારી સુરતા જોડો અને આગળ વધતા જાઓ, વધતા જાઓ અભ્યાસમાં. જેમ જેમ તમારો અભ્યાસ વધતો જશે, જેમ જેમ આગળ વધતા જશો, તેમ તેમ તમે સોહમ શબ્દ સુધી પહોંચી જશો. કારણ કે આપણી જે કર્ણ ઇન્દ્રિય છે એ અતિ સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ થતી જશે, બરાબર. અને મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર ધીરે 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 શાંત થવા લાગશે જેમ જેમ આપણો અભ્યાસ થશે એમ. જ્યારે મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર આપણા અંતકરણ, આ ચાર અંતકરણ છે, મન, ચિત્ત, બુદ્ધિ શાંત અવસ્થામાં આવી જાય એટલે ચોખ્ખો ક્લિયર એ સોહમ શબ્દને આપણે સાંભળી શકશું. એ જ અનહદ શબ્દ છે. એ અનહદ શબ્દને આપણે શાંત ચિત્તે સાંભળી શકશું, બરાબર. હવે પછી જેવી રીતે આપણે કહીએ છીએ કે ભાઈ આ જાપ અહીંયા મરી જાય, હોઠકંઠ હલાવીને આપણે સોમ સોમ જપીએ તો જાપ મરી ગયો, પછી અજપ્પામાં આવી ગયા, બરાબર. એટલે અજપ્પા મરી ગયો. અજપ્પા ક્યારે મરે? સોમ શબ્દ પ્રગટ થઈ જાય ત્યારે અજપ્પા મરી ગયો, અજપ્પા જપવાની જરૂર નથી, એટલે સોમ શબ્દ પ્રગટ થઈ ગયો, બરાબર. હવે એ સોહમ શબ્દ કયો કે અનહદ શબ્દ કયો, એ જ્યારે પ્રગટ થઈ ગયો, ચોખ્ખો આપણે સાંભળી શકીએ છીએ, ત્યારે આપણી સુરતા જે છે સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ, બરાબર. પછી એ સોહમ શબ્દ શ્વાસના માર્ગે ઉપર ચડે છે. એ પણ આપણે અનેક ઓડિયોમાં વાત કરીએ છીએ. ડાબી જમણી નાડી સમાન માત્રામાં બની જાય, સુખનાનું દ્વાર ખુલી, પછી સોમ શબ્દ ઉપર ચડે છે, બંકનાળમાં થઈ બ્રહ્મરંધ્રને પ્રાપ્ત કરે છે, દસમો દ્વારને ખોલી નાખે છે, બ્રહ્મ સ્વરૂપ પ્રકાશી પ્રકાશ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે.
આ આત્માને શૂન્ય પણ કહેવામાં આવે છે, આત્માને સોહમ શબ્દ પણ કહેવામાં આવે છે, આત્માને પ્રકાશ સ્વરૂપ પણ કહેવામાં આવે છે. પછી એ સોહમ શબ્દ સ્વયં આત્મ સ્વરૂપની અંદર લય થઈ જશે. આ જગ્યાએ શબ્દ પણ ઉડી જાય છે. પછી એ આત્મ સ્વરૂપની અંદરથી એક રંધ્ર છે, બ્રહ્મરંધ્ર, હોલ કાણું, એમાંથી સોહમ શબ્દ પણ બહાર નીકળી જાય છે અને વિદેહ થાય છે, દેહથી વિદેહ. હવે સોહમ શબ્દ છે ને એ સ્વયં સુરતા પણ કહેવાય છે અને એ જ આત્માની સુરતા છે અને આત્માની સુરતા ચિત્ત પણ છે અને ચિત્ત સોહમ શબ્દમાં લાગે એટલે ચિત્ત સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ, એટલે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી. કારણ કે સોહમ શબ્દ કયો કે આત્મા કયો, સરવાળે બે એક જ છે. શબ્દ કયો કે આત્મ સ્વરૂપ પ્રકાશે પ્રકાશ કયો. પછી એ આત્માની સુરતા, સોહમ શબ્દરૂપી સુરતા દેહથી વિદેહ થઈ અને ચારો તરફ એને એક જ શબ્દ આ સાંભળવામાં આવે છે, સોહમ સોહમ કે પછી અનહદ. સોહમની પણ કોઈ હદ નથી, અનહદની પણ કોઈ હદ નથી. બરાબર? હવે આ જગ્યાએ કહેવાય છે કે ભાઈ સુરત સમાણી શબ્દમાં, બરાબર? એટલે સુરત ચિત્તરૂપી સુરતા જે ભટકતી સુરતા હતી સ્થિર થઈ ગઈ, પછી સોહમ શબ્દની અંદર સમાઈ ગઈ, સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ, પછી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધો, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી. પછી સોહમ શબ્દ કયો કે ઓહમ શબ્દ કયો કે પછી પ્રકાશ પ્રકાશ કયો, એ દેહથી વિદેહ થાય છે અને સર્વવ્યાપક પરમાત્માના એ દર્શન કરે છે. સર્વ વ્યાપક પરમાત્મા સ્વરૂપ છે. બરાબર? કારણ કે જ્યાં સુધી આપણે લેવલ પર ન પહોંચીએ ત્યાં સુધી સર્વવ્યાપક પરમાત્મા છે એ આપણને ખબર ન પડે. આપણે બોલીએ છીએ કે ભાઈ પરમાત્મા સર્વવ્યાપક છે, એ સાચી વાત છે, છે સર્વવ્યાપક, પણ સર્વવ્યાપક કેવી રીતે છે એને કોઈ વિરલો જ જાણી શકે. સર્વવ્યાપક છે તો ખરો જ પરમાત્મા, એમાં કોઈથી ના ન કહેવાય, કારણ કે કાંઈ હતું જ નહીં જ્યારે અક્ષરો જ નહોતા. હે, અક્ષરમાંથી આ બ્રહ્મ પ્રગટ થયો, બ્રહ્મરૂપી આત્મા, આત્મામાંથી મનમાયા, મનમાયામાંથી રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણ ગુણ ને ત્રણ ગુણમાંથી પછી આકાશ તત્વ અને પછી વાયુ તત્વ અને પછી અગ્નિ તત્વ અને જળ તત્વ અને પૃથ્વી તત્વ. આમ સરવાળે આવ્યું છે બધું પરમાત્મામાંથી. તો બધી વસ્તુ જો પરમાત્મામાંથી જ આવી હોય, બરાબર, તો પરમાત્મા સ્વયં અવિનાશી છે, તો પરમાત્મામાંથી પ્રગટ થયેલી બધી વસ્તુઓ અવિનાશી જ હોય. એટલા માટે પરમાત્મા સર્વવ્યાપક હોવા છતાં એ બધાથી અલગ છે.
દરેક જગ્યાએ એ જ છે, જલમાં, થલમાં, અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, એ જર્રે જર્રે મેં એની સત્તા મોજૂદ છે. પણ એની સત્તાને જાણવા માટે દેહથી વિદેહ થવું પડે, એ લેવલ પ્રાપ્ત કરવું પડે. પૂર્ણ સત્યનો માર્ગ પહેલાં તો લૌકિક દ્રષ્ટિએ પણ અપનાવવો પડે છે, પૂર્ણ સત્ય. હે, બાકી આપણે ખોટું બોલીએ તો ભક્તિ ન લાગે, છલકપટ કરીએ તો ભક્તિ ન લાગે. આપણે વાતો કરીએ છીએ, હે, આતમ પરમાત્મ શબ્દની, પણ સત્યનો રસ્તો અપનાવવો અતિ આવશ્યક છે, ખૂબ જ જરૂર છે. સત્ય જ આપણી પાસે નથી. છલકપટમાં હોય, ઈર્ષા નિંદામાં હોય, વાદ વિવાદમાં હોય, દુનિયાને ઠગતા હોય, ધૂતતા હોય, બનાવટ કરતા હોય, દિવસમાં હજાર વાર ખોટું બોલતા હોય, તો સત્ય તો આપણી અંદર છે નહીં. તો આપણે સત્ય સ્વરૂપી, સોહમ સ્વરૂપી, આત્મ સ્વરૂપી, પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કઈ રીતે કરી શકીએ? અસંભવ છે. એટલા માટે તો ત્રણ ચાર વર્ષ, ત્રણ વર્ષથી કહેતો આવું છું કે સત્કર્મ કરો, ચૂપ રહો, ચાહે છાંવ મિલે, ધૂપ મિલે, બરાબર. પહેલેથી જ હું કહેતો આવું છું ત્રણ ચાર વર્ષથી કમસે કમ, બરાબર, બધી ચરણોમાંથી થઈને કે ભાઈ સત્યનો માર્ગ તો અપનાવવો પડશે, પડશે ને પડશે જ. સત્યના માર્ગને અપનાવ્યા વગર કોઈ દિવસ તમે પરમાત્માને કે આત્માને કે શબ્દને પ્રાપ્ત કરી શકવાના નથી. સત્યનો માર્ગ તો જોશે, જોશે ને જોશે જ. કથણી બકણી વાતું એ તો કોઈ વસ્તુ પ્રાપ્ત થવાની નથી, બરાબર. કારણ કે સત્યના રસ્તે તો હાલવું જ પડશે. સત્ય ખૂબ જ જરૂરી છે. હવે આપણી પાસે સત્ય જ નથી, લૌકિક દ્રષ્ટિએ સત્ય નથી, તો પછી અલૌકિક રીતે આપણે સત્યને પ્રાપ્ત કઈ રીતે કરી શકીએ? અત્યારે તમે જ્યાં જોવો ત્યાં બનાવટ જ છે, બનાવટ સિવાય કાંઈ છે જ નહીં, બરાબર. હશે જગતમાં કોઈ સાચા સંત છે જ, સંત ના હોત તો જલજાત બ્રહ્માંડ. સંતો તો છે જ સાચા, બરાબર. આ અભને સંતોનો જ ટેકો છે, ગુરુઓ સાચા હશે. પણ અત્યારે પંચાણું ટકા ઢોંગી પાખંડી ગુરુઓ, ઢોંગી પાખંડી સાધુ સંત બની બેઠેલા હો, સાચાને મારા પ્રણામ છે. એવા એ ધંધા આદરી દીધા છે, લોકોને માયાજાળમાં ફસાવી અને આ જગતની પથારી ફેરવી નાખી છે. કારણ કે ઢોંગી પાખંડી ઝાઝા નીકળી પડ્યા છે, બધાય પોતપોતાનો દાવો કરે. એક કે અમારી પાસે મુક્તિ, બીજો કે અમારી પાસે મુક્તિ, ત્રીજો કે અમારી પાસે મુક્તિ, એક કે મારું જ્ઞાન મોટું, બીજો કે મારું જ્ઞાન મોટું. અરે ભાઈ, આ શું કોમ્પિટિશન આવેલું છે? આ શું હરીફાઈ સાંભળી છે? આ પરમાત્માને બધાએ બંધનમાં લઈ લીધો છે. એક કે મારી પાસે પરમાત્મા, એટલે એને બંધનમાં લઈ લીધો. એક કે મારી પાસે પરમાત્મા છે તો એને બંધનમાં લઈ લીધો. હવે પરમાત્મા તો અપરંપાર છે. અપરંપાર પરમાત્માને આ વાડાવાળાઓ પોતાના વાડાના બંધનમાં રાખે, આ શક્ય છે? અસંભવ. પરમાત્માને કોઈ બંધનમાં લઈ જ ન શકે. પરમાત્માની અંદર આપણે સમાઈ શકીએ. પણ મારી પાસે મુક્તિ મોક્ષ છે તો મુક્તિ મોક્ષ આપનારો પરમાત્મા છે, એનો અર્થ પરમાત્મા એની પાસે એ સાબિત થાય, બરાબર. તો એ નથી એની પાસે પરમાત્મા. એ પણ વાત કરું છું કે મીઠાની પૂતળી હોય, સમુદ્રનો તાગ લેવા જાય તો વચ્ચે ઓગળી જાય. કારણ કે આની અંદર જે પરમાત્માને ગોતવા ગયો છે સ્વયં પોતે ખોવાઈ ગયો છે. હે, પરમાત્માને તાકાત બહારની વાત છે, કોઈ જાણી શકે.
હે, પરમાત્મા કૃપા કરે, પૂર્ણ સત્યનો રસ્તો આપણી પાસે આવી જાય એટલે પરમાત્મા આપણી ઉપર દયા કરીને એની અંદર આપણને હમાવી દે. કારણ કે પરમાત્મા ગોતવાથી મળે એમ નથી, પરમાત્મા કથણી બકણીથી મળે એમ નથી, પર પરમાત્મા બુદ્ધિથી મળે એમ નથી, પરમાત્મા વાણીથી મળે એમ નથી, કારણ કે એ નિર્વાણી છે. પરમાત્મા બુદ્ધિથી મળે એમ નથી, કારણ કે બુદ્ધિથી ઉપર છે. સત્સંગ જેટલો થાય બુદ્ધિપૂર્વક થાય ને સત્સંગ જેટલો પકડાય બુદ્ધિપૂર્વક પકડાય, બરાબર? તો મન, બુદ્ધિ અને વાણીથી પરમાત્મા ઉપર છે. તો આ બુદ્ધિ જ્યાં થાકી જાય ત્યાંથી પરમાત્માની શરૂઆત થાય. એટલા માટે હું કહું છું કે ઘણા ઓડિયો મેં પણ બોલ્યો છું કે જો કોઈમાં તાકાત હોય નક્કીપણું કરવાનું, તો નક્કી કરી લ્યો કે સર્વ તો પરમાત્મા જ છે, સોંપી દ્યો, સમર્પિત કરી દ્યો તન મનને ધન એના શરણે, કે હું કાંઈ છું જ નહીં, જે છે પરમાત્મા જ છે. થાવું એ થાય, સુખ આવે તો ભલે, દુઃખ આવે તો ભલે. નરસિંહ મહેતા જેવું અખિલ બ્રહ્માંડમાં એક હતું શ્રી હરિ જુજવે, તારા સિવાય બીજું કોઈ છે જ નહીં. કોઈએ કીધું કે નરસિંહ મહેતા તારો દીકરો ને તારા દીકરાની ઘરવાળી એક્સપાયર થઈ ગયા, તો કે મારો હરી કરે હોય. ફરી કોઈએ કીધું કે નરસિંહ મહેતા તારી ઘરવાળી ઓફ થઈ ગઈ, મારો હરી કરે હોય. બધું હરીને જ હોપી દીધું. એમ હોપી દેવું પડે. સુખ આવે તો એ મારો હરી કરે હોય, દુઃખ આવે તો મારો હરી કરે હોય. હે, અત્યારે દુઃખ આવે તો હરીને શું જાત જાતનું કહેવા માંડે છે કે હરી તે તો અમારું ધ્યાન ન દીધું. સુખ આવે તો કે હરી હારો. એટલે બધા સ્વાર્થના સગા છે, એ હરી પ્રત્યે રાગ દ્વેષ રાખે. તો એક જ મુદ્દો છે કે સામાન્યમાં સામાન્ય જો ભક્તિ હોય પણ એ કોઈ વિરલો જ નક્કી કરી શકે કે આ બધું પરમાત્મા સ્વરૂપ જ છે ને હું પરમાત્માની અંદર છું. છે પરમાત્મા સ્વરૂપ જ, પણ પરમાત્મા સ્વયં કરતા હોવા છતાં અકર્તા છે. કારણ કે પરમાત્મા દરેકની અંદર છે સ્થાવર જંગમ. તો પછી નાની નાની દીકરીઓની આબરૂ લૂંટાઈ જાય છે, ખૂન થઈ જાય છે, ચોરીઓ થાય છે, લૂંટ થાય છે, મારધાડ થાય છે, યુદ્ધો થાય છે, આવું બધું. તો પરમાત્મા દરેકની અંદર રહીને, પરમાત્મા બધી જગ્યાએ રહીને શું પરમાત્મા આવું કરે? હે, પરમાત્મા નાની બે પાંચ વર્ષની દીકરી ઉપર બળાત્કાર કરી નાખે ઓલા રાક્ષસ હેવાન દ્વારા? આવું પરમાત્મા કરી રહ્યા? નહીં, એ મન કરી રહ્યું છે. કોણ કરે છે? મન, માયાવી મન. એ મન કરે છે. મન ઇઝ કાળ, કાળ ઇઝ કળિયુગ. એ આ કળિયુગનો ખેલ છે. બાકી આત્મા પરમાત્મા શબ્દ કાંઈ નથી કરતા, એ આ કળિયુગ કરી રહ્યો છે. અને કંઈક કર્મોનું ફળ મળતું હોય છે દરેકને પોતપોતાને. પણ આપણે બધાના દુઃખ જોઈને આપણે સ્વયં દુઃખી થઈએ છીએ, બીજાના દુઃખ જોઈને આપણે દુઃખી થઈએ છીએ, બરાબર? તો દુઃખી થવાનું કારણ શું છે કે આપણે મનોભાવમાં છે એટલે આપણને દુઃખ થાય છે. જો આપણે આત્મભાવમાં હોય, શબ્દ ભાવમાં હોય, સર્વવ્યાપક પરમાત્મા ભાવમાં આવી જાય તો સુખ દુઃખનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો.
હે, કોઈ દુઃખી થતું હોય તો એ પરમાત્મા સ્વરૂપ જ છે, કોઈ સુખી થતું હોય તો પરમાત્મા સ્વરૂપ જ છે. આ દ્રષ્ટિને કેળવવી, આ ભાવને કેળવવો ખૂબ જ ગહન બાબત છે, ખૂબ જ ગહન બાબત છે. કોઈ કરોડોમાં કોઈ વિરલો જ આને પ્રાપ્ત કરી શકે આ અવસ્થાને. તો એટલા માટે હવે આ જે અનહદનાદ છે જે આપમેળે ગાજી રહ્યો છે, કોઈ પણ ઘર્ષણ વગર, એને ધ્યાનપૂર્વક સાંભળવાનો પ્રયત્ન કરો. માત્ર તમારી સુરતા શ્વાસો શ્વાસ ઉપર કેન્દ્રિત કરો, ચાલતા શ્વાસ ઉપર સાંભળવાનો પ્રયત્ન કરો. કોઈ જપવાનો નહીં, મનથી પણ નહીં, અજપવામાં પણ નહીં, માત્ર ચાલતા પ્રાણવાયુ ઉપર ધ્યાન ધરો. એમાંથી એક શબ્દ ઉઠી રહ્યો છે, એને સાંભળવાનો પ્રયત્ન કરો. ભાવ કરવો જ કરી શકો છો કે ભાઈ અંદરથી જે શ્વાસ બહાર આવ્યો, અંદરથી બહારથી જે શ્વાસ અંદર આવ્યો એમાં સો અને અંદરથી બહાર ગયો એમાં, આ તમારે ભાવ કરી શકો છો, કારણ કે ભાવ એ જ ભક્તિ છે, બરાબર? ભાવ કરવો સાચો, પણ કોઈ વસ્તુને મંત્ર સોહમ શબ્દને જપવાનો નથી, માત્ર ધ્યાન ધરવાનો છે અને સોહમ શબ્દને સાંભળવાનો એક પ્રયત્ન કરવાનો છે. જેમ જેમ તમે આગળ વધતા જશો તેમ તેમ એ સોહમ શબ્દ ધીરે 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 તમે તમે શબ્દ સુધી પહોંચી જશો. જેવી રીતે ક્યાંય આપણા ગામની અંદર ઢોલ વાગતું હોય, અત્યારે લગ્નગાળો છે, લગ્નગાળામાં ક્યાંય ઢોલ વાગતો હોય, ઢોલ ક્યાંથી વાગી રહ્યું છે એ ઢોલના શબ્દના અવાજની દિશામાં તમે આગળ વધતા વધતા જાઓ એટલે ઢોલ ક્યાં વાગી રહ્યો છે ખબર પડી જાય, બરાબર? એમ શબ્દ જ્યાંથી વાગી રહ્યો છે એ શબ્દની દિશામાં આગળ વધતા વધતા તમે જશો એટલે તમે શબ્દ સ્વરૂપ બની જશો કે શબ્દ ક્યાંથી ઉઠી રહ્યો છે, કેવી રીતે છે, કેમ ચાલી રહ્યો છે એની ખબર પડી જશે. અને સ્વયં આપણે શબ્દ સ્વરૂપ બની જાય. શબ્દ સ્વરૂપ બની જાય એટલે સુરતાનું અસ્તિત્વ રહેતું નથી. પછી એ શબ્દ શૂન્યમાં સમાઈ જાય. શૂન્યને જ આત્મા કહેવાય છે, શૂન્યને જ પ્રકાશ એ પ્રકાશ કહેવાય છે. પ્રકાશનું કોઈ રંગરૂપ રેખ નથી. આ પ્રકાશ ન સમજતા, આ સૂર્યનો નીચે પડી રહ્યો એ કે પછી દીવાનો પ્રકાશ કે લાઇટોનો પ્રકાશ એને ન સમજતા, આ બલ્બ ને ટ્યુબલાઇટની પ્રકાશ ન સમજતા. આ જે પ્રકાશ છે એ આત્માનો પ્રકાશ અનોખો પ્રકાશ છે. કરોડો સૂર્ય ત્યાં ઝાંખા પડે છે. એ પ્રકાશ સ્વરૂપ જ્યારે આપણે બની જાય ત્યારે જગત પણ સર્વસ્વ તમને પ્રકાશ સ્વરૂપ જ લાગવા લાગશે. જેમ હું કહું છું કે ભાઈ સૂર્યને તમે થોડીક વાર પૂરતો આત્મા અથવા પરમાત્મા સમજી લ્યો, એની કિરણો છે એને સુરતા સમજી લ્યો, અને પ્રકાશ જે પડી જશે એ સર્વવ્યાપક પરમાત્મા સમજી લ્યો. કારણ કે આત્મામાંથી જ કિરણો આવે, કિરણોમાંથી જ ધરતીમાંથી પ્રકાશ પડ્યો, બરાબર? તો આનો અર્થ એ જ થાય કે ધરતીમાંથી એનો જ પ્રકાશ છે, કિરણોમાં એ જ પ્રકાશ છે અને સૂર્યમાં એ જ પ્રકાશ છે. સરવાળા આવ્યો તો શૂન્યમાંથી જ ને, સૂર્યમાંથી જ ને, સરવાળા શૂન્યમાંથી, સૂર્યમાંથી જે પ્રકાશ આવી ગયો, બરાબર? તો સૂર્યના આત્મા સમજો, કિરણ એની સુરતા સમજો, ને ધરતીમાંથી પ્રકાશ પડી રહ્યો એ સમજી લો કે સર્વવ્યાપક છે, જેમ તમારે સમજવું હોય તેમ, બરાબર? હવે એ આત્મરૂપી શૂન્યને આપણે પ્રાપ્ત કરી ગયા, પ્રકાશે પ્રકાશને પ્રાપ્ત કરી ગયા, પછી પરમ શૂન્ય જે છે જ્યાં કોઈ અક્ષરો પણ નથી, જ્યાં કોઈ શબ્દો પણ નથી, જ્યાં ગુરુય નથી, શિષ્ય નથી, ત્યાં કાંઈ છે જ નહીં, ત્યાં સુરતાય નથી ને શબ્દય નથી. એ પરમ શૂન્ય અંતિમ સ્ટેજ છે. ત્યાં સર્વસ્વ ખલાસ, ગોતવાળો ખોવાઈ ગયો. એ લાસ્ટનો સ્ટેજ છે. એ સ્ટેજને પ્રાપ્ત કરવાનો છે. અને એ સ્ટેજને પ્રાપ્ત કરવા માટે સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધવું પડે છે, હાલવું પડે છે. હાલ્યા વગર તો પહોંચાશે જ નહીં. એ રાજકોટ ઊભા ઊભા અમદાવાદ અમદાવાદ કરો, થોડું આવે, હાલવું પડે, વાહનમાં બેહવું પડે તો આવે ને. પણ અત્યારે કોઈને હાલવું નથી. અને કથણી બકણી કરીને આ બાવન અક્ષરી સત્સંગ કરીને અમને સમજાવી લ્યો. હવે એમ જણાય? અસંભવ, જણાય જ નહીં. બરાબર? તો હવે ચલો, આશા રાખું છું તમારા પ્રત્યેક તમને સમજાઈ ગયો હશે. સત્ય સનાતન ધર્મની જય.